રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ હોળી અને ધૂળેટીના પાવન અવસર પર ગુજરાતના નાગરિકોને શુભકામનાઓ પાઠવી છે. તેમણે જણાવ્યું છે કે હોળી પર્વ પરસ્પર પ્રેમ અને સૌહાર્દના સંદેશ આપે છે અને હોલિકા દહન દ્વારા આપણે અનિષ્ટ તત્વોનો નાશ કરવો જોઈએ. તેમણે પ્રાકૃતિક ખેતીનો પ્રોત્સાહન આપતા નાગરિકોને રસાયણમુક્ત ખેતી અપનાવવાનો અને આરોગ્યપ્રદ પૌષ્ટિક ઉત્પાદનનો ઉપયોગ કરવાનો આહવાન કર્યો હતો. તેઓએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવી ધરતી માતાની ફળદ્રુપતા જાળવવા અનુરોધ કર્યો હતો. સંપૂર્ણ ગુજરાતને શુભકામનાઓ પાઠવી હોળી પર્વની ઉજવણી કરવાને અવસરે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.